સાયબર ક્રાઇમ એ ઇન્ટરનેટ અથવા તો ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરવામાં આવતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી જોવા મળે છે, જેમાં કોમ્પ્યુટર, સ્માર્ટફોન કે નેટવર્કનો દુરુપયોગ કરીને તેમાં ગુનાઓ નાણાકીય નુકસાન પહોંચાડે છે, જેમાં ડેટા ચોરી, ગોપનીયતા ભંગ અથવા તો સામાજિક હાનિ પહોંચાડે છે. ત્યારે આજે સત્યમ વિદ્યાલય રાણીવાડા ખાતે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચેતનભાઈ મકવાણા સાહેબ તથા તેમની સાથે ભાવનાબેન ગંભીરસિંહ સરવૈયા તથા સમગ્ર પોલીસ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અને સાયબર એટેક વિશે કાયદાકીય જાગૃતિ અને ગુનાઓ અંગે અગત્યની માહિતી આપવામાં આવી હતી. ત્યારે સાયબર ક્રાઇમ કયા કારણે થાય અને વાત કરીએ તો તેમાં અતિશયોક્તિ જરા પણ નથી. અત્યારે દાડે દિવસે સતત ટેકનોલોજીનો વધતો ઉપયોગ અને ઓછી જાગૃતતા છે એ માણસમાં જોવા મળી રહી છે. ત્યારે નબળા પાસવર્ડમાં સુરક્ષા ઓછી જોવા મળે છે અને ગેરકાયદેસર નાણાકીય લાભ મેળવવાના હેતુ ડેટા અને ગોપનીય માહિતીની વધતી માંગ, સોશિયલ એન્જિનિયરિંગ ટેકનિકનો દુરુપયોગ જોવા મળે છે. ત્યારે વિદ્યાર્થીઓ માટે યોજાયેલા આ જાગૃતિ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી એડવોકેટ શ્રી મુકેશભાઈ, રાણીવાડા ગામના સરપંચ શ્રી મુનાભાઈ સાખટ તેમજ ગામના પ્રતિષ્ઠિત વડીલો શ્રી બિપિનભાઈ દોશી ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તુલસીભાઈ અને મનીષાબેન દ્વારા છે કરવામાં આવ્યું હતું. ત્યારે તેમણે અંતે આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી શિવાભાઈ દ્વારા છે કરવામાં આવ્યું હતું. આવા કાયદા પ્રત્યે જાગૃતિ અને પોતાનું સાયબર સુરક્ષા વિશે જ્ઞાન વધી શકે છે તે માટે સત્યમ વિદ્યાલય દ્વારા દાઠા પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.